40 વર્ષના પુરુષના પેટમાંથી નીકળી 49 વસ્તુઓ. ઘણીવાર તો એવી એવી ઘટનાઓ આપણે સાંભળી જઈએ છીએ કે સામે આવે છે કે આપણને એવું થાય કે ખરેખર આવું કેવી રીતે બનતું હશે, આવું શક્ય હોઈ શકે ખરું? પરંતુ હકીકત એ હોય છે કે ખરેખર આવું બનતું હોય છે જે આપણા માન્યામાં ના આવતું હોય. એવી જ આ એક સત્ય ઘટના સામે આવી છે, જેમાં એક 40 વર્ષના પુરુષના પેટમાંથી નીકળી એક નહીં, બે નહીં, પાંચ નહીં, 10 નહીં, 20 નહીં, 30 નહીં, પરંતુ 49 વસ્તુઓ. કેવી રીતે એના પેટમાં આ બધું રહ્યું હશે અને તેને શું શું સહન કરવું પડ્યું હશે, તેની પીડા કેટલી થઈ હશે, વેઠી હશે આ ભાઈએ, તેનું જોઈને ડૉક્ટરો પણ ચોંકી ઉઠ્યા હતા. તેમને એમ કે એક વસ્તુ, બે વસ્તુ, ત્રણ વસ્તુ એમ કરતાં કરતાં જ્યારે તેઓ કાઢતા ગયા અને એક્સરેમાં જેમ દેખાતું ગયું તેમ તેમ તે લોકોના પણ આશ્ચર્યનો પાર ના રહ્યો. અને આવી બધી આટલી બધી વસ્તુઓ સાથે તે આ વ્યક્તિ જીવિત કેવી રીતે રહ્યો તે પણ એક બહુ જ મોટી તપાસનો વિષય છે. 40 વર્ષની આ વ્યક્તિના પેટમાંથી શું શું નીકળ્યું? તો તેના પેટમાંથી 28 ટૂથબ્રશ, 19 ચમચીઓ અને સ્ટીલની ચમચીઓ, અને ટૂથબ્રશ પ્લાસ્ટિકના હોય તે તો આપણે જાણીએ જ છે, અને બે પેનો નીકળી જે આપણે લખવાના ઉપયોગમાં લઈએ તેમ. આ ત્રણેય વસ્તુઓ કેટલી ખતરનાક છે, કારણ કે જે ટૂથબ્રશ હોય પ્લાસ્ટિક હોય છે. પ્લાસ્ટિક તો શરીરમાં જઈને બહુ ભયંકર પ્રક્રિયા કરે અને જામી શકે છે અંદર અને માણસ માટે જીવલેણ સાબિત થઈ શકે. સ્ટીલ વસ્તુ પણ કેટલી અપાચ્ય અને કેટલી ખતરનાક થઈ શકે. અને સાથે સાથે જે પેન હોય છે તેની અંદર કાર્બન પણ હોય ને અણીવાળું તેની ધાર હોય, પેનનું જે નોક હોય તે. તો આ બધી ખતરનાક વસ્તુઓ આ વ્યક્તિએ જબરી રીતે સહન કરી અને છતાંય તે દવાખાને દાખલ થયો. હવે પ્રશ્ન એ થાય કે આ બધી વસ્તુઓ તેના પેટમાં પહોંચી કેવી રીતે? તો સવાલનો જવાબ એ છે કે આ ભાઈ સાહેબને ડ્રગ્સનું વ્યસન હતું. ડ્રગ્સનું વ્યસન એટલે એટલું ખતરનાક, તે દરેક રીતે આ વ્યક્તિ પાયમાલ થઈ રહ્યો હતો અને તેની પાસે ખતરનાક રીતે પોતાની જિંદગીને તેણે ખરાબ કરી નાખી હતી. ઘરવાળા પણ પરેશાન હતા. ઘરવાળાએ તેને રિહેબ સેન્ટર, એટલે કે તેને આ જે સુધારણા નશા મુક્તિ કેન્દ્ર હોય તેને રિહેબ સેન્ટર કહેવામાં આવતું હોય છે, તેમાં તેને દાખલ કરેલો હતો. રિહેબ સેન્ટરમાં ભાઈ દાખલ તો થયો, પરંતુ ત્યાં પણ તેણે ગુપચુપ તેની પાસે જે બી વસ્તુઓ આવી સામે આવતી હતી તે ગળી જતો હતો. એમ કરતાં કરતાં તે 28 ટૂથબ્રશ, 19 ચમચીઓ સ્ટીલની અને 2 પેન ગળી ગયો હતો. પછી જ્યારે તેને દુખાવો ઉપડ્યો પેટમાં, ત્યારે પછી તેને ડૉક્ટરોએ તપાસ માટે દાખલ કરેલો હતો. તેનાથી સહન નહોતું થઈ રહ્યું. પછી જ્યારે એક્સરે કરવામાં આવ્યો તો તેમાં આ બધી અંદર પેટમાં વસ્તુઓ ઘણી બધી હોવાનું તેમાં દેખાણું અને એ પછી તેને ઓપરેશન જ કરવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. ઓપરેશન કરીને જ્યારે તેના શરીરમાંથી એક પછી એક વસ્તુઓ ડૉક્ટરો કાઢતા ગયા, તેમ તેમ જાણે કે તેઓ થાકી જાય એવી પોઝિશન ઊભી થઈ ગઈ, કારણ કે એક પછી એક વસ્તુઓ નીકળ્યા જ કરતી હતી. અને આખરે જ્યારે બધી જ વસ્તુઓ બહાર કાઢી અને પછી ગણવામાં આવી ત્યારે તે લોકોના આશ્ચર્યનો પાર ના રહ્યો, કારણ કે તેના પેટમાંથી પ્લાસ્ટિકના 29, 28 ટૂથબ્રશ, 19 સ્ટીલની ચમચીઓ અને 2 પેનો નીકળી હતી. તો મિત્રો, આવી વસ્તુઓ જ્યારે બનતી હોય એટલે જ કહેવામાં આવે છે કે ડ્રગ્સ, નશો તે ખતરનાક વસ્તુ છે, તે કોઈ પણ રીતે સ્વીકાર્ય વસ્તુ નથી, કારણ કે તે જ્યારે ઘડી પળભરનો આનંદ આપે છે, પરંતુ આખરે તો તે એવી પરિસ્થિતિએ પહોંચાડી દે છે કે માણસ ક્યાંયનો નથી રહેતો. સામાજિક રીતે, આર્થિક રીતે તે બહિષ્કૃત થઈ જાય છે, કામ ધંધો કરી નથી શકતો, પૈસા ટકા હોય નહીં અને તબિયત સૌથી મોટું જે આપણું આરોગ્ય કહેવાય તેની ખુવારી તેનો એક અલગથી મોટામાં મોટું નુકસાન છે. કારણ કે જો આરોગ્ય સારું હોય તો જીવનમાં માણસ કંઈ પણ કરી શકે, પથ્થરમાંથી પાણી પેદા કરી શકે, પરંતુ જો આરોગ્ય જ નખાઈ ગયું હોય અને તમે માંદા થઈ ગયા, બીમાર થઈ ગયા કે અંગ ઉપાંગ નકામા થઈ ગયા, ખરાબ થઈ ગયા, તો પછી જીવનમાં કશું જ બચતું નથી. એટલે જ હંમેશા દારૂ, ડ્રગ્સ, તમાકુ, ગુટકા આ બધી ચીજોથી દૂરથી જ સલામ કરવા, તે જ આપણા માટે ભલમનસાઈનું કામ કહેવાય, આપણા માટે અને સાથે સાથે આપણા ફેમિલી માટે પણ. કારણ કે જ્યારે આ વ્યક્તિ જો આવી રીતે પીડિત થતી હોય, આવી રીતે પરેશાન થતી હોય, તો તેના ઘરના મા બાપ હોય, કદાચ પરણેલ હોય તો પતિ હોય, પત્ની હોય કે બાળકો હોય, તો એ લોકો પર શું વીતતી હશે? એમના નસીબનું તમારે નશામાં બધું વેડફી દેવાનું અને તે લોકોની તકલીફોનો કોઈ પાર ના રહે. અને દુનિયા કેટલી ખતરનાક છે કે જો એકવાર તમે ખુવાર થયા તો લોકો તમારો ગેરલાભ જ લે, તમારો હોય કે તમારા સગા સંબંધીઓનો, તમારા જે સ્નેહીજન હોય તમારા નજીકના, તેને કંઈ કોઈ દયા કરે નહીં આજના સમયમાં. એટલે આપણે પોતે જ સલામત રહેવું, તંદુરસ્ત રહેવું અને વ્યસનોથી દૂર રહેવું. આપનું શું માનવું છે મિત્રો, આ ઘટના વિશે? કોમેન્ટમાં જરૂરથી બે શબ્દ લખજો. તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને કોમેન્ટમાં તમે જે કોઈ તમારા ઈશ્વર કે ઈષ્ટદેવને માનતા હો તેમનું નામ જરૂરથી લખજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર. આપનો હર દિન, હર રાત, હર સમય, હર ઘડી શુભ રહે.